તમારું ખેતર કઈ કે?
હા હા, મો દેખાય આપણું ખેતર.
હા હા, હું તમારું ખેતર એમ?
હા.
તમારા ઘઉં એમ?
હમ પાંચ ચાર પાંચ વીઘા ઘઉં છે હવે.
હા, તે હું કેટલા વીઘા? એટલે એ ચાર પાંચ વીઘા ઘઉં છે તો વાઢવાના તો હજુ લીલા હે કે?
હમ તારા વાઢેલ છો
પણ અત્યારે તો લીલા હે કે?
અને ચારે મળશો અહીં અઠવાડિયા જે.
એમ નીલા. આ આમાં શું છે કે આ ઘઉં હજી લીલા પડે. આ જો, આ શું હે, આ ઉ- ઉંબી હે ને, આ ઉંબી લીલી પડે.
દસ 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 દાડામાં થઈ ગયા છે.
આ દસ પંદર દી લાગે. અત્યારે તો બટાકા
આપણે બટાકા કાઢીને પછી
એ
બટાકા બટાકા કાઢીને મેળ આવે તો આવે.
તમારું લેવાનું શું વીઘા ઉપર?
અરે એમાં શું છે કે જે ધારો પર છે એ અમે લઈશું,
જે ધારો પડે એ.
કશું વાંધો નહીં,
બરાબર છે? અને આ શું છે કે આ બધા કાંટા બાટા છે ને એ બધા હટાવી લેજો કે,
કશું વાંધો નહીં, એ તો હટી ગયો.
બરાબર? તો પછી આખું ચાર વીઘા કે
હમ સારું.
એટલે તો હું આમ આમ તો ઉતાવળું કર- બોલો.
હા હા, ચાર કેટલા દાડામાં પૂરું કરી આપશો તમે આ?
આ તમારે હજુ દસ પંદર દી લાગે.
દસ પંદર દિન તમ પછી આ વાદળા બાદરા કરશે તો એનું હું?
હા, નહીં, અત્યારે તો ના કપાય કે નહીં કપાયેલા.
હા,
અત્યારે હજુ તો લીલા હે ને, આ તો લીલા ઘઉં કઈ કપાય?
લીલા. હા, પણ આ તો તમને કઈ મેળવ્યું તો હું બીજા કોઈને કહું નહીં, બીજી ટોકરીનો કોઈને કહું નહીં.
હા, તો કઈ વાંધો નહીં. અમે આ નહીં નહીં, અમે આ રાખી લીધું. હવે અમારે અમારા માથે આવી ગયું કે.
તમે કોના બોર ઉપર રહો છો?
શું કે ભાઈ, સાચી વાત કે?
એ નહીં, કોના બોર ઉપર રહો છો મારે?
આપણા બોર ઉપર જ રહો બાજુમાં.
અરે આ ઓલો અલા દીપકભાઈ નહીં, તમારા ગામના?
હા, દીપકભાઈ. હોવા હોવા, ઓળખ્યા ઓળખ્યા.
આ ઓલા આ રહ્યા ને, આ આમના બોલે જઈએ દીપકભાઈના.
હોવા. હા હા, એ તો દીપકભાઈ ના મળી લઈશું, એ તો તમને કહી દેશે ને એ આવી જાય.
હા, એટલે દીપકભાઈને કહી દેવાનું, એટલે વાંધો નહીં આવે, બરાબર છે?
તો મારે ટાઈમ બાઈમ પોકે નહીં તો
ના ના, ટાઈમ તમારે હવે જોવાની, પંદર દિવસ પછી તમારા ઘઉં વઢાઈ જશે.
કશું વાંધો નહીં.
એમ?
આપણા બોરે હેડો, જો બોર જગ્યા જોઈ લો રહેવાની.
હા તો હા, ચલો, આ ત્યાં જગા જોઈ લઈએ ને કે, એટલે જગા જોઈ લઈએ તો પછી અમારે ટુકડીને આ ત્યાં બધો સામાન રાખવાનું થઈ જાય ને ઠેકાણું.
હા હા, થઈ જાય થઈ જાય, રૂમ બૂમ બધું છે આપણે.
એટલે શું કે કંઈક ગાડી એવું કરીને બધો સામાન ત્યાંથી ભરી કે લાવીને તઈ નાખી દઈએ.
હા, આપણી ગાડી છે પણ લાવી ગયું.
એટલે શું હે કે અમારે એમાં કોઈ પેલે નહીં. શું કે ભાઈ, સાચી વાત ને? શું કે
હા હા, રે બોલ.
કઈ વાંધો નહીં, સારો છે. જમીન બમીન જગ્યા બગ્યા સારી રાખી.
હા, એ આમ કરી ને
હા, તો ચાલો.
ચાલો,
હા રજુભાઈ, તમારા ઘઉં હે ને હવે પંદર દીમાં વઢાઈ જાય.
હા ભાઈ, હા, પણ હું કહીશ નહીં કોઈને, કોઈ પાર્ટીનો.
ના ના, તમારે કોઈને કહેવાની જરૂરત નહીં કે હા, દીપકભાઈ છે ને, એ દીપકભાઈને તમારે મળી લેવાનું કે, એટલે એમનો કોન્ટેક્ટ મારા થઈ જાય,
હા, એ તો દીપકભાઈ મળી જશે ને.
આપણા બટાકા નીકળી જાય પછી તમારા ઘઉં પહેલા વટાશે,
કશું વાંધો નહીં.
બરાબર?
બરાબર?
હા,
એટલે શું હોય કે આગળ પછી મારે હોળી આવે છે પાછી, એટલે હોળીના બટાકા બટાકા થોડા કાઢી નાખીએ.
તમે આખું ફેમિલી આવી છે, આખું ફેમિલી રહેવા આવી છે.
કે તો નવરા થઈ જઈએ. અરે આખું ફેમિલી નહીં, મારી મારી પાસે ત્રીસ મજૂર છે.
ત્રીસ મજૂર છે તો એક દાડામાં પૂરું કરી દે, એક કલાકમાં પૂરા.
હા, આ આ તમારા ચાર વીઘા ઘઉં હે ને, આ કલાકમાં તો પૂરા થઈ જાય.
કશું વાંધો નહીં.
એટલે શું હે કે મારે હજુ તમારે પંદર દી લાગે, તઈ લગી મારે બટાકાનું કામ પર પૂરું થઈ જાય કે, સમજ્યા કે?
હા હા, કશું વાંધો નહીં.
આ અહીંયા જ તમારો બોર હે કે નહીં?
હા,
આ તો શું છે, મજૂરામને તમે મળી
આ આપણી જગ્યા જો.
હા, કઈ રહેવાનું કે અમારે?
હા, બધા ગમે ત્યાં રહ્યો તમે.
હા,
હા, અહીંયા જ અહીંયા જ રહેવાનું કે ને?
હા
કોઈ વાંધો નહીં. આ શું હે કે આંબાની જોડે અમે રહીશું.
કશું વાંધો.
અહીંયા આ જગ્યા ખુલ્લી છે એટલે કોઈ વાંધો નહીં આવે, બરાબર?
હા.